આપણી ખૂબ જ કૃપા છે ફાઇલ વન ઉપર કે આપની કૃપાથી ફાઇલ વન બચીને રહી છે. અને એટલા માટે એવું બહુ થાય કે આ કળિયુગના દરેક જીવો સત્સંગને પામે અને જ્ઞાનવિધિ લે, કારણ કે મેં જ્ઞાનવિધિ ઘણા વર્ષો પહેલાં લીધી હતી, પણ પરિણામ્યું ઘણા વર્ષો પછી, અને છતાંય એની કાંઈ પણ આડાઅવળું થાય તો તરત અંદરથી એક બૂમ આવે કે આ તારાથી ન થઈ શકે.
હમ
એટલે એવું બહુ રહે કે દરેક મુમુક્ષુ જ્ઞાનને પામે અને જ્ઞાનવિધિ માટેના એ ખૂબ જ ભાવ કરે અને ખૂબ જ એવું રહ્યા રાખે કે બધા ભલે પછી ખપી મહાત્મા ન થાય, પણ આ બી એક વખત પડે છે ને તો વર્ષો પછી એ ઉગે છે, એટલે એના ભાવ બહુ રહેતા હોય છે.
હમ બરોબર
અને આપની મારા ઉપર પૂજ્યશ્રી ખૂબ જ કૃપા છે.
બરોબર
અને આ કળિયુગમાં દાદાનું જ્ઞાન જેવું સચોટ ને સાચું જ્ઞાન એકેય નથી કે સામાવાળાને તમે નિર્દોષ જોઈ શકો છો આ જ્ઞાનથી, અને ફાઇલ વનને નિર્દોષ જોઈ શકો છો કે પાંચ આજ્ઞામાં રહેવું જ છે એવો તમે નિશ્ચય સવારે એકવાર કર્યો પછી કાંઈ બને છે તો એમ ફાઇલ વનને તમે દોષ ન દઈ શકો કે ભાઈ તારો ભાવ તો હતો જ ને, હવે જે બન્યું એની તું માફી માગ, ઓલો ભાર રીએ. એટલે બહુ એવું થાય કે બધા દાદાના જ્ઞાનને પામે.
બરોબર છે.